મારી ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા રતા ભુવાનું ને હાથું નાનું ગાત્રા. હે બાપ, ધ્રાંગિયાના મનની ગાત્રા જેવો ધણી ઉતરો સાહેબ. હે? ગાત્રાને ગાંડી કહેવામાં આવી સાહેબ. અને મારા ભરૂડા સમાજને મા ગતરાને ગાંડી કહે છે હો. પણ જેના મઢડાની માલિકો ગાંડી જેવો ધણી પૂજાતો હોય, હે વકાતરના મઢની માલિકો કોઠાના કુદરના કોઠાવાળી ગાત્રા પૂજાવ બાપ. આ મારી મસોનો માંડવો રહ્યો, મારી રજા સિવાય મારા ભુવા ખોટું પાંદડું ન હલે. પણ એક હાથને કદાચ જો વાસો ભોગડા ન ભગાડી દઉં તો ધરતીની માથે એ દુનિયાની માલિક પર ધ્રાંગિયાની ગતરા નો આવી બા, ધ્રાંગિયાની ગતરા નો આવી બા, ગતરા નો આવી બા. એ મારા કિસ્મતના તાળા ખુલી જાય. હે મારી માતાના, હે મારી માતાના, હે મારી માતાના
પગલા જ્યાં જ્યાં થાય
ત્યાં હવનું હારું થાય.
મારી વાલા, એ વાલા લાગ્યા ગાડી તમને હટિયાણા.